ઘરમાં નાનું બાળક હોય છે, સ્કૂલે જવાનું ચાલુ કર્યું છે, પરંતુ સ્કૂલની અંદર એને ગમતું જ નથી, બસ રડ્યા જ કરે છે, એવું જ કયા કરે છે, મને તો મમ્મી પાસે જ જવું છે, મને સ્કૂલમાં ગમતું જ નથી, મને સ્કૂલે જ નથી જવું. મારે એને સમજાવવું કેવી રીતે? આ બધા ક્વેશ્ચન્સ છે ને દરેક મમ્મીને થાય છે જ્યારે બાળક છે ને ફર્સ્ટ ટાઈમ સ્કૂલની અંદર જતું થાય છે. મને પણ થયા હતા, પરંતુ એનાથી શું કરવાનું? બાળકને ત્યાં કંઈક પ્રોબ્લેમ થતો હશે, શું કંઈક બાળકને નહીં ગમતું હોય, શું થતું હશે, કેવી રીતે હશે, દરેક મારો એક્સપિરિયન્સ સાથે તમને લોકોને શેર કરીશ ને સાથે સાથે એઝ એક ટીચર મેં નવ વર્ષની જે જોબ કરી છે એના એક્સપિરિયન્સથી પણ તમને લોકોને થોડુંક સમજાવીશ. વિડીયો ખૂબ જ હેલ્પફુલ થશે તો છેક સુધી જરૂરથી જોજો અને હા, પ્લીઝ ગમે તો એને લાઇક કરજો અને ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. હવે નાનું બાળક છે ને અત્યાર સુધી ક્યાં રહ્યું હોય? બડ ઓબ્વિયસ ઘરની અંદર જ રહ્યું હોય, આખો દિવસ મોસ્ટલી મમ્મીની જોડે જ રહેતું હોય અને જ્યારે એને બહાર જવાનું થાય, સ્કૂલની અંદર જવાનું થાય, નવા લોકો જોવા મળે છે, નવા વ્યક્તિઓ જોવા મળે છે, જેણે અત્યાર સુધી કોઈ કરતાં કોઈને જોયા જ નથી, એ વ્યક્તિ કોઈક બીજાની જોડે હવે હળીભળીને રહેવાનું છે. એ પણ ફક્ત દસ પાંચ મિનિટ માટે નહીં, પરંતુ અડધો કલાક, કલાક, બે કલાક, ત્રણ કલાક સુધી. તો બટ ઓબ્વિયસ એને થોડુંક અજાણ્યું તો લાગવાનું છે ને એ વખતે રડવાનું જ છે, કારણ કે એને એવું થાય છે કે હું આ કઈ જગ્યાએ આવી ગયો છું. તો એની અંદર કરવાનું શું? સૌથી પહેલાં તો એ કે બાળકને છે ને સ્કૂલે જ્યારે પણ મૂકવાનું હોય ને તો બાળકને થોડુંક પહેલેથી પ્રિપેર કરવાનું છે કે સ્કૂલ અંદર કેવું હશે. પહેલાં તો સ્કૂલના નામથી છે ને ઘણા લોકો બીવડાવી દે છે કે કશું પણ થાય છે ને તો કહેશે કે હું તારા ટીચરને કહી દઈશ, હું તારા મેમને કહી દઈશ, તારા સરને કહી દઈશ, જોઈ લેજે તને સીધો કરી નાખશે કે તને બોલશે કે તને સ્કૂલે મૂકી આવું. આવું બધું કહેતા હોય ને તો પ્લીઝ બંધ કરી દેજો, કારણ કે એનાથી છે ને ઇમેજ છે ને એક સ્કૂલની બહુ જ ખરાબ પડી જાય છે ને એના લીધે બાળકને ડર થઈ જાય છે કે હું સ્કૂલે જઈશ ને તો મને લોકો મારશે કે પછી મને ઘરે નહીં જવા દે. તો બાળકની અંદર છે ને સ્કૂલ માટેની એક સારી એક ઇમ્પ્રેશન રાખો કે સ્કૂલે જસ્ટ જવાનું છે અને પાછું આવી જવાનું છે, મમ્મી ત્યાં બહાર જ બેઠેલા હશે, કંઈ કરતાં કંઈ કરવા નથી, તું ક્લાસની અંદર હશે, એવી રીતે બહાર હું હોઈશ, બસ આટલું બાળકને સમજાવવાનું છે. આ બધું કરવા છતાં પણ બાળક નથી સમજતું તો બીજો ઉપાય એ છે કે એના ટીચરને વાત કરો કે ત્યાં સ્કૂલની અંદર એને કંઈક પ્રોબ્લેમ થાય છે. અડધા ઉપરના બાળકને છે ને કંઈ કરતાં કંઈ જ પ્રોબ્લેમ હોતો નથી, જસ્ટ એમને અટેન્શન જોઈતું હોય છે. એની અંદર હું પહેલાં મારો મમ્મી તરીકેનો એક્સપિરિયન્સ શેર કરું તો શિવાંશ તો લોકડાઉનની અંદર એ લોકોને તો સ્કૂલ ચાલુ જ નહોતી થઈ, એને ડાયરેક્ટ નર્સરીમાં મૂક્યો હતો. તો વન યર વન મંથ માટે મેં એને સમર કેમ્પમાં મૂક્યો હતો કે એ સ્કૂલે જાય ને એની પહેલાં વન મંથની અંદર થોડોક ટેવાઈ જાય. એ આખો એક મહિનો રડ્યો જ છે કે સવાર પડે, તૈયાર થવાનું થાય એટલે રડવાનું ચાલુ, મને નથી જવું, આમ નથી તો કરવું. પછી હું એને થોડુંક પટાઈ પટાઈને તૈયાર કરું ને કહું, બસ આંટો મારીને આવી જઈએ છે, બેગ તો લઈ લે, આમ છે તેમ છે, ટિફિનમાં આ ભર્યું છે, પેલું છે, એવું બધું કહી ને એને મોકલી દીધી. બસ જઈને હું એને જસ્ટ માઇન્ડમાં એક જ વસ્તુ કહેતી કે હું ત્યાં બહાર જ બેઠી છું, ગમે તે થાય તારે ચિંતા નથી કરવાની, કંઈક પણ હોય ને તારે એવું નથી કહેવાનું કે મમ્મી જોડે જવું છે, મમ્મી અહીંયા જ છે. જેવી રીતે તને અંદર ભણાવે છે ને એવી રીતે મારે પણ ઘણી બધી વસ્તુઓ શીખવાની બાકી છે, તો હું બહાર બેસીને બીજા ટીચર્સ મને ભણાવે છે. હવે તારી એજ ને મારી એજ તો અલગ છે, તું તો બહુ હોશિયાર છે, મમ્મીને તો એટલું બધું આવડતું નથી, તો તને ભણાવવા માટે છે ને બીજા ટીચર્સ છે ને મને ભણાવવા માટે બીજા ટીચર્સ છે. આ રીતે હું એને થોડુંક સમજાવતી. તે છતાં પણ એક મહિનો તો એ રડતો જ. એને ખબર પડી ગઈ હતી કે અંદર જાય છે ને તો બધા આંટી છે કે ટીચર્સ છે એને બહુ પ્રેમ કરે છે કે બહુ લાડની અંદર રાખે છે. કારણ કે મેં એને એ સ્કૂલમાં મૂક્યો તો જ્યાં હું જોબ કરતી હતી કે વન મંથ થોડુંક મને સેફટી લાગે કે ભાઈ ક્યાં શું ચાલે છે એ બધું મને ખબર પડી રહે. તો એ સર જે મીન્સ કે જે પણ મેમ હતા, બધા આંટીઝ હતા, એ બધા મને ઓળખતા હતા, તો એ લોકો એને બહુ જ પેમ્પર કરીને રાખતા હતા કે આ તો પ્રિયંકા ટીચરનો છોકરો છે, કંઈ પણ થાય તો અહીંયા આમ બેસ આમ બેસ. મેં ચોખ્ખી એ લોકોને ફોન કરીને ના પાડી કે તમે એને બહુ જ વધારે પડતો ભાવ આપવાનો બંધ કરી દો, બાકી એ રડવાનું બંધ નહીં જ કરે. છોકરાને જેટલું વધારે અટેન્શન મળશે ને એને ખબર પડશે કે હું રડું છું ને તો આ લોકો મારી સાથે વધારે અટેચમેન્ટ રાખે છે, વધારે અટેન્શન રાખે છે ને એના લીધે એ રડ્યા જ કરે છે. તો આવું ને આવું ચાલતું રહેતું. ત્યારે પછી મેં ટીચરને વાત કરી કે એને અટેન્શન આપવાનું બંધ કરી દો, ભલે એ મારો છોકરો છે, જસ્ટ એને ધ્યાન આપો કે એ બધું પ્રોપર રીતે કરે છે. અધરવાઇઝ એને જે સ્પેશિયલ અટેન્શન આપો છો ને તમે લોકો કે ભાઈ શિવાંશ અહીંયા બેસ, આ એક્ટિવિટી કર, બહુ રડતો હોય તો બહુ વધારે પડતું મને એને નોર્મલ રીતે ટ્રીટ કરો. ને હા, સૌથી મોટી વાત, એને થોડોક ગુસ્સો કરીને પણ સમજાવો, કારણ કે એ કોઈને નહીં ગાંઠે એ મને ખબર છે. એને ખબર છે કે એ રડશે ને તો તમે બધા એને મનાવશો ને એ એવું ચાલુ રાખશે તો મમ્મી બહાર ઊભા છે તો કદાચ મને મમ્મીની જોડે મોકલી દેશે. પણ આ જ બધી વસ્તુઓ મેં એમના ટીચર્સને પણ સમજાવી ત્યાં કે એને થોડું ગુસ્સાથી સમજાવો. એક બે દિવસ તો એ જમવાનું તો નાસ્તો તો એણે એક મહિનો કશું જ નથી કર્યો. તો ત્યાંના જે પ્રિન્સિપલ હતા એ પણ મને કહેતા હતા કે જસ્ટ એને જે ભાવે છે એ મોકલતી થા. તો મેં કીધું એને જે ભાવે છે એ જ મોકલું છું, તે છતાં પણ એને એમ છે કે હું ઘરે જઈને મમ્મીની જોડે જમીશ, હું અહીંયા તો નહીં જ જમું. પછી મારા પ્રિન્સિપલ થોડાક સ્ટ્રિક્ટ થાય એમની જોડે ને શિવાંશને ગુસ્સેથી કીધું કે શિવાંશ, આવું નથી જ કરવાનું, તારે અહીંયા જ બેસીને જમવાનું છે. એ વખતે એ ટીચરને પણ એમ કહેતો કે તમે મને જમાડશો ને તો જ હું જમીશ. મેં કીધું ભલે ભૂખ્યો રહેતો, હું સવારે એને થોડોક નાસ્તો કરીને મોકલું છું, ભલે ભૂખ્યો રહેતો એને નથી જમાડવાનું તમારા લોકોએ, જો એને જાતે જમવું હશે તો જમશે. પછી મેં ઘરે પણ એને થોડુંક સમજાવ્યું કે આંટી હોય, ટીચર્સ હોય, એ લોકો કામ કરતા હોય, હેન્ડવોશ ના કર્યા હોય તો એ લોકોના હાથેથી નહીં જમવાનું, આપણે જાતે જ જમવાનું. તે છતાં એક મહિના તો એ રડ્યો જ તો. પછી એને જે પોતાની સ્કૂલની અંદર મૂક્યો હતો ને તો મને એ અનુભવ બહુ જ સારો પડ્યો કે એ પોતાની સ્કૂલની અંદર બહુ વહેલો એડજસ્ટ થઈ ગયો.
વન એક પણ દિવસ એ નથી રડ્યો, જતો શાંતિથી. હા, છેલ્લા છેલ્લા એને લેંગ્વેજ પ્રોબ્લેમ થતી, કારણ કે બધા જ લોકો હિન્દી બોલે કાં તો ઇંગ્લિશ બોલે, તો ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ બધું એને મિક્સઅપ થતું હતું. તો છેલ્લા છેલ્લા તો અડધો કલાકની અંદર એ બહુ જ ઇરિટેટ થતો ને પછી કે મમ્મી પાસે જવું છે, મમ્મી પાસે જવું છે. ને બસ ટીચર કહી દેતા કે હા બસ મમ્મી બહાર ઊભા છે. મેં ટીચરને પણ કીધું હતું કે ગમે ત્યારે પણ કંઈક રડે કે કંઈક કરે ને તો એને કહેજો મમ્મી બહાર જ છે, હમણાં થોડીક વારમાં મમ્મીનો ક્લાસ પતે ને તો આપણે બહાર જ જઈએ છીએ. બસ તો આવી રીતે ટીચરનો પણ સપોર્ટ હતો, મારો પણ સપોર્ટ હતો, તો આવી રીતે મેં શિવાંશને સમજાવ્યો. તો તમે પણ આ રીતે સમજાવી શકો છો. હું એઝ અ ટીચરનો હું મારો એક્સપિરિયન્સ શેર કરું તો અમુક છોકરાઓને છે ને અટેન્શન વધારે જોઈએ છે. મારા ક્લાસના અમુક છોકરાઓ છ છ સાત સાત મહિના સુધી પણ રડતા હતા. તો એની અંદર એવું જાણવા મળ્યું કે અમુક છોકરાઓ ગુજરાતી છે, ટીચર હિન્દી અને ઇંગ્લિશમાં વાત કરે છે, છોકરાને ખબર નથી પડતી એટલે એને પોતાના જેવું નથી લાગતું, તો એના માટે રડરડ કરે છે. પછી અમે સૌથી પહેલાં એવું કરતા હતા કે ઘરની અંદર કઈ ભાષા બોલે છે એ લોકો, તો અમે એ સર્ચ કરતા, એના જે પણ લેંગ્વેજવાળા હોય એ ટીચરને શોધતા ને એની જોડે થોડુંક ફ્રેન્ડલી થતા. તો આ રીતે એઝ એ ટીચરનો મારો અનુભવ એ હતો કે છોકરાઓ જોડે જો ફ્રેન્ડલી રહીએ, છ મહિના પણ લોકો રડી પણ શકે છે, પણ અંદર જઈને બાળક પછી શાંતિથી બેસી પણ જાય છે, એડજસ્ટ પણ થઈ જાય છે. તો સપોર્ટ બંને બાજુથી જરૂર છે, પેરેન્ટ્સનો પણ સપોર્ટ જોઈશે, ટીચર્સનો પણ સપોર્ટ જોઈશે. બાળક રડ રડ કરે છે તો એની અંદર ટેન્શન લેવા જેવું નથી. રોજે એને એકની એક વાત સમજાયા કરો કે કંઈ કરતાં કંઈ ચિંતા કરવાની જરૂર નથી, હું બહાર જ બેઠી છું, આજે તો આ મજા આવશે, પેલી મજા આવશે. આ રીતે રોજે જ તમે એને કયા કરશો ને તો બાળકને એક હેબિટ પડતી જશે કે ભાઈ હું રડું છું કે ગમે તે કરું છું, મારે તો સ્કૂલે જવાનું જ છે. તો આ રીત મેં અપનાવી હતી ને બંને એક્સપિરિયન્સ મેં તમને શેર કર્યા. જો તમને લોકોને હેલ્પફુલ થાય તો જરૂરથી ટ્રાય કરજો. આ ટોપિક ઉપર મેં પહેલાં પણ એકાદ વિડીયો મૂક્યો છે, પણ એ પણ તમને હેલ્પફુલ થાય તો જરૂરથી જોજો. Bye bye.